ડેસર પાસે ઈટવાડા ગામ પાસેની મહીસાગર નદીમાં વડોદરાનો યુવક તણાયો હતો. વડોદરા જિલ્લાના ડેસર પાસેના ઈટવાડા ગામની ઘટના સામે આવી છે. ગઈકાલે મિત્ર મંડળ સાથે ઈટવાડા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં ન્હાવા પડેલ મિત્રો પૈકી વડોદરાના માંજલપુરનો યુવક મનીષ સોલંકી નદીમાં તણાયો હતો. ગઈકાલે અને આજે સ્થાનિક તરવૈયાઓ અને એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ કરાઈ રહી હતી, તેવામાં આજે મનીષ લક્ષ્મણ સોલંકીનો મૃતદેહ શોધ્યો. બનાવ અંગે ડેસર પોલીસ અને મૃતકના પરિવારજનો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. મૃતદેહને ડેસર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ અર્થે ખસેડાયો હતો.
આ ઈટવાડ ગામે કાલે મારા ભાઈ લોકો નદીમાં નહાવા આવેલા અને મારો ભાઈ દૂર નહાતો હતો, પાણીનો વહાવ હતો તો એ તણાઈ ગયો હતો. અને એનડીઆરએફની ટીમને સ્થાનિક તરાઓથી અમને બોડી મળી ગઈ છે.
અમાર જગતસિંહ સાભઈસિંહ છે અને આ baroda માંજલપુરથી કાલે ફ્રેન્ડ સર્કલ આવ્યા હતા આઠ દસ જણ અહીંયા મહીસાગરે નાહવા માટે ઈટવાડ ગામે, અને એમાંથી એક ભાઈ કાલે ડૂબી ગયો હતો. તો કાલે જે સ્થાનિક આપણા ગામના તરવૈયા છે તેમણે શોધખોળ કરી પણ મળ્યા નહીં. આજે સવારમાં એનડીએફની ટીમ અને સ્થાનિક તરવૈયાથી શોધખોળ કરી અને બોડીને મેળવી લીધી છે.
સ્થાનિક.